Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
પુષ્પા અને સિંઘમના જોરદાર કોમ્બો એટલે ગુજરાતી ફિલ્મ થર્ટી ફર્સ્ટના હિતુ કનોડિયા. ગુજરાતી ફિલ્મ thirty first છે સ્ત્રીઓ માટે ન્યાય અને સામાજિક પરિવર્તન પર એક શક્તિશાળી સિનેમેટિક નિવેદન.
હું અમદાવાદની મેયર પ્રતિભા જૈન. આજે મને અહીંયા થર્ટી ફર્સ્ટ મૂવી માટે આમંત્રિત કરવામાં આવી છે. એના માટે સૌ પ્રથમ તો હું થર્ટી ફર્સ્ટ મૂવીના બધા જ પદાધિકારીને, જેમને આ મહેનત કરી છે, એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ થર્ટી ફર્સ્ટનો મેઇન, જેમ એમ કહેવાય કે જે લક્ષ્ય છે, એ મહિલાઓની સુરક્ષા માટેનો છે. અને આમ તો આપણે જોઈએ તો ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે, સેફ છે, અને જે રીતે આપણે ગુજરાતમાં જે વ્યવસ્થા છે એવી રીતની વ્યવસ્થા બધે હોય અને છે, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે મહિલાઓનું અપમાન થતું હોય છે, ઘણી બધી જગ્યાએ હવે એવું હોય કે મહિલાઓનો રેપ થતો હોય, તો એના માટેની જે જાગૃતિ લાવવાનો પ્રયાસ સમાજમાં જે આ થર્ટી ફર્સ્ટની આખી ટીમ કર્યો છે, એના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને સૌને અપીલ કરું છું, આમ કહેવાય કે આહવાન કરું કે આ મૂવી બધા જ લોકોએ જોવી જોઈએ અને જોઈને પોતાના હૃદયમાં જે જે જાગૃતતાના જે વિચાર છે દરેક સુધી પહોંચાડવા છે ચાહીએ જોઈએ એવા એવી હું અપીલ કરું છું.
થર્ટી ફર્સ્ટ પિક્ચર ઓલરેડી સિનેમામાં આવી ગયું છે અને પબ્લિકને મેસેજ કેવી રીતે પાસ?
અમારા માટે દરેક કલાકારો અમે અહીંયા ઉપસ્થિત છીએ, પછી એ શ્રદ્ધા ડાંગર હોય કે પરીક્ષિત તમાલિયા હોય, અમારા માટે અ, ખુશીની વાત એ છે કે અમારી મેસેજ આધારિત આ સત્ય ઘટના ઉપર બનેલી ફિલ્મ, જે અમે બે અઠવાડિયા પહેલાં રિલીઝ કરી, હજી સુધી થિયેટર્સમાં છે, હજી સુધી લોકો એને જોવા જઈ રહ્યા છે અને લોકોને ખૂબ ગમી રહી છે. એટલે મેસેજ સાથેની ફિલ્મો પણ ગુજરાતી કન્ટેન્ટ એવો હવે બની ગયો છે કે નવી નવી પ્રકારની ફિલ્મો લોકો સુધી અમે પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ. ઓફકોર્સ, એ જે શૃંખલા ચાલુ થઈ હતી હેલ્લારોથી લઈને શ્રદ્ધાની, કે નેશનલ એવોર્ડ લઈને આવે, પરીક્ષિત જે પ્રકારની ફિલ્મો કરી રહ્યા છે, બધા મળીને સુંદર કન્ટેન્ટવાળી ફિલ્મ કરીએ છીએ. થિયેટરોમાં હજી તમે લોકો જાઓ, અમારી હિંમત વધે અને અમે વધારે સારામાં સારી પ્રકારની ફિલ્મો બનાવી શકીએ. આ મેસેજ આધારિત છે અને ખાસ કરીને it is very big message for the ladies, for the girls, for the women. એટલે હું શ્રદ્ધાને કહીશ કે why don't you speak a couple of lines for that?
એટલે પહેલાં તો આખા સમાજને આમાંથી ઘણું બધું જાણવાનું છે, કારણ કે સમાજ તરીકે આપણે ક્યાં ખોટા પડીએ છીએ.
રેપિસ્ટ છે એ તો ખોટા છે જ, એમને તો સજા મળવાની જ છે ને એમને સજા મળવી જ જોઈએ. પણ સમાજ તરીકે જેને સજા નથી મળતી એ લોકો પણ કેટલા ભાગીદાર હોય છે, કારણ કે જ્યારે રેપ થાય છે ત્યારે એ જે પણ માણસ છે કે એનું ફેમિલી છે એ કઈ પરિસ્થિતિમાં હશે આપણે ઇમેજિન પણ ના કરી શકીએ. અને એમાં પણ સમાજ ભાગીદાર છે એ વસ્તુને લઈને, કારણ કે એ લોકો જ્યારે બહાર નીકળે ને ત્યારે સૌથી પહેલા સમાજ પીસને નહીં, અને એ સમાજ એ લોકોને એવી રીતે જુએ છે કે એમને ખોટા પગલાં ભરવા પર મજબૂર કરે છે. તો મારું માનવું એ છે કે આપણા સમાજમાંથી દસ ટકા લોકોને પણ જો આ મેસેજ પહોંચે ને કે આપણે સુધરવાની કેટલી જરૂર છે, આપણે જે સ્ટેટમેન્ટ કે જે જજમેન્ટ પાસ કરીએ છીએ કે કપડાના લીધે હોય કે ફેમિલીને છૂટછાટના લીધે હોય કે જોબ કરે છે છોકરી એટલે રેપ થયો, આ બધી માનસિકતાને ચેન્જ કરવાની વાત છે. એટલે સમાજ તો બંનેથી બનેલો છે, સ્ત્રી પુરુષ બંનેથી, એટલે આ બંને માટે આ છે. નારી શક્તિ માટે ખાસ એ વાત છે કે જ્યારે પણ કંઈ પણ ખોટું થાય, હું એમ નથી કહેતી એક જ ઘટના, તમારી જોડે કંઈ પણ ખોટું થાય ત્યારે સ્ટેન્ડ લેવો બહુ જરૂરી છે. તમે પાછળ બહુ જ બધાને હિંમત આવશે અને એ લોકોને હિંમત ત્યારે આવશે જ્યારે સમાજ તરીકે આપણે એને સપોર્ટ કરીએ. તો બસ એઝ એન એક્ટર આમાં અમે એવી કોઈ ટ્રાય નથી કરી કે અમે કંઈક અમારું ટેલેન્ટ બતાવી દઈએ. આખી ટીમે ખાલી એ ટ્રાય કરી છે કે આ સત્ય ઘટના અને આ ઘટનાને સાચી રીતે, સચોટ રીતે તમારા સુધી પહોંચાડીએ. એટલે આમાં અમે એવું કંઈ જ નથી કહેતા કે બહુ જ ગીતો છે ને કોમેડી છે ને કંઈ જ નહીં. એક સાચી ઘટના છે જે સમાજ માટે જોવી બહુ જ જરૂરી છે. આપણે જોતા હોઈશું ફિલ્મો એન્ટરટેનમેન્ટ માટે, ગીતો માટે, પણ વર્ષની બેથી ત્રણ ફિલ્મ તો જરૂરી ફિલ્મો છે કે જેમાં તમારે વિચાર્યા વગર જોવા જવી જ જોઈએ. તો આ એ પ્રકારની ફિલ્મ છે. એન્ડ જેમ સરે કીધું અને આટલો રિસ્પોન્સ મળે આ સબ્જેક્ટને, એનો મતલબ એમ કે હજી પણ અમે ઉત્સાહિત છીએ આવા કોઈ કોઈ પણ સબ્જેક્ટને તમારા સુધી પહોંચાડવા માટે. તો પ્લીઝ કીપ સપોર્ટિંગ.
ઇન્ડસ્ટ્રીમાં ચાલી રહ્યું છે, તો લેટ્સ એમનું પર્સપેક્ટિવ શું છે આ પિક્ચરને લઈને અને કેવું, શું કહેવા માંગશો?
અ, ઘણું બધું ફિલ્મને લઈને વાત થઈ ગઈ છે, પણ હું એવું માનું છું કે અ, ફિલ્મો પર ખાલી એવો ભાર રાખીએ કે ઓવરઓલ જે સિસ્ટમ કે સોસાયટી છે એને ચેન્જ કરવાનું અ, જવાબદારી જો રહે તો એ થોડું અઘરું છે. પણ છતાંય એ અઘરી અઘરી વાતને, અઘરા વિષયને અમે હાથમાં લીધો છે અને છતાંય અમે જવાબદારી અ, લીધી છે કે કેમ નહીં, હાથ ઉપર થોડી કરી દેવાય. અમે એવા સબ્જેક્ટને લઈને આવીએ કે જેનો અસર તમારા લોકો સુધી પહોંચે, જેની અસર તમારા લોકો વચ્ચે રહે. અને જો અમે એવું કલાકાર તરીકે ધ્યાન રાખી શકીએ, તકેદારી રાખી શકીએ કે સરસ સબ્જેક્ટને તમારા સુધી લાવીએ, તો તમારે પણ એ સબ્જેક્ટને જોવા જવું જ જોઈએ. અને પછી જ્યારે આવા નાના નાના સ્ટેપ્સ લેવાશે અમારા તરફથી, તમારા તરફથી, અને સાથે મળીને ઓવરઓલ સિસ્ટમ, આવી ખોટી સિસ્ટમ વિરુદ્ધ, આવા ખોટા અ, વિચારોની વિરુદ્ધ આપણે લોકો સાથે મળીને ફાઇટ કરીએ, તો પછી આવી ફિલ્મો પણ અ, બનાવવાની જરૂર નહીં પડે કે જે આવી દુર્ઘટનાઓ, આવી અ, આવી આવી જે આવું જે કૃત્ય થાય છે એ વધારે દર્શાવતું હોય અને અમે સરસ મજાને તમને એન્ટરટેન કરતા રહીએ, સરસ મજાની ફિલ્મો આપ- આપતા રહીએ. પણ આ આમાં તમારો સાથ સહકાર જોઈશે. અમારો વારો આવી ગયો, હવે તમારો વારો. Thank you જી.
આની અંદર
જી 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 ચેલેન્જ એ જ હતું. એ એ તો એક તમે જ્યારે કોઈ પણ એક સ્ટ્રીક ચાલતી હોય, એ સ્ટ્રીકમાંથી તમે બહાર નીકળો એટલે એ ચેલેન્જ તો હોય જ. દરેક ફિલ્મમાં ચેલેન્જ હોય, પણ આમાં થોડું અલગ ચેલેન્જ એ રીતે હતું કે મને એવું હતું કે ઓડિયન્સ એક્સેપ્ટ કરશે? અચ્છા, ઓડિયન્સ એક્સેપ્ટ કરે એની પહેલાં હું પોતાની જાતને એમાં ઢાળી શકીશ? અને I think અમે કલાકારો રિસ્ક લેવા માટે જ કલાકાર બનતા હોઈએ છીએ અને રિસ્ક લેવો જ જોઈએ. અને અમારી આસપાસ એવા એક્ઝામ્પલ્સ છે જ કે જે લોકોએ સતત આ પ્રકારના રિસ્ક લીધા છે અને અમે એ લોકો પાસેથી શીખ્યા હોય, અને બહુ મજા આવી એ રિસ્કની અને એનો રિવોર્ડ ઓડિયન્સને ગમી રહ્યો.